હું આવ્યો ને ત્યારના તને ફોટા પાડે છે. આવ્યો કે નહીં ફોટો કોઈ સારો? એ કોયલ છે ને, એ કોયલ સૌથી મોટી છે. કોયલ પછી પવિત્રા. બે કેસ આવ્યા છે ભયંકર. એમાં એક તો અતિ ભયંકર આંખલાનું એક્સિડન્ટ થયું છે. એ તમે જુઓ આંખલાને, આવડું નનકું એવું પિંજરું છે, એમાં પણ આટલી ત્રણ ભાગની જગ્યા તો વધી છે. એક જ ભાગમાં બે બેઠા છે, એવા નનકા નનકા છે. પાસે ગયા હોય ને તો કલર કરી નાખે. વાહ, જો કેમ ભરી છે. એનું સ્વિમિંગ પુલ બતાવું તમને. જય જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે છે અહીંયા આપણી ગૌશાળાથી જ કરી છે. અને સૌપ્રથમ આપણે વાત કરીએ ભૂરીની. એટલે ભૂરી શું કેવી મેઘાની? ના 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 યાર, મધુની. તો મધુએ છે અત્યાર સુધીમાં આજે પહેલી વાર એવું થયું કે આમ એણે ઊભી થવા માટે છે ને બર્ગ કર્યું હોય ને આપણે સહેજ એવો ટેકો કર્યો અને ફટ દેખીને ઊભી થઈ ગઈ. શું કહેવું તમારે? હે, આગળના પગે તો આમ શું કહેવાય કે એવું મસ્ત બર કર્યું ને કે આપણે ખાલી આમ ટેકો કર્યો ને, જે આમ બર કરતા ને, જે તમે 2-3 દિવસ પહેલાં જોયું હતું કે આપણે આમ એકદમ ઉપાડી રાખવી પડે ને ઘણું બધું બર કરવું પડતું ને એમ ઉપાડવામાં બર કરવું પડ્યું, પણ પછી છે એ એની રીતે જ ઊભી થઈ ગઈ.
આજે આરામથી થઈ ગયું.
એટલે એમ ઊભી થઈ જાય ને તો આપણે છે ને ઘણું બર ના કરવું પડે. નહીંતર તો શું થાય ખબર કે એને થોડીક વાર ઉપાડીને પકડી રાખવી પડે, પછી એ થોડાક પગ આમ માંડે અને પછી છે એ ઊભી થાય, એવું બધું થતું. પણ આજે છે થોડીક એમાં રાહત થઈ છે કે એણે થોડુંક બર કર્યું ને આમ ફટાફટ ઊભી થઈ ગઈ. બાકી જો આ ઢીંગલું હર્ષદભાઈ જ્યારના અહીંયા હું આવ્યો ને ત્યારના તને ફોટા પાડે છે. આવ્યો કે નહીં ફોટો કોઈ સારો?
નથી આવ્યો.
એ કે નહીં? લ્યો જો તો કેમ છે, પણ મોટું છે કે છે જ નહીં? મને તો દેખાતું જ નહીં. તમને દેખાય છે? છે જ નહીં તો ક્યાંથી દેખાય? સીધા ફોણા જ ચાલુ થઈ ગયા. ટૂંકું મોટું, ટૂંકું એકદમ. આવી ગયો એક ફોટો. હાલ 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 અહીંયા હાલ. અને આ બંને મા દીકરીને જો, ભૂરીને અને ભૂરીની વાછડીને. હા, 2.0 ભેરવી. એ છે ને એકદમ શાંત છે ને. આ જો જોજો હમણાં. હાલે હાલ, ચાલ ચાલ. એ કે હવે નથી આવવું, હવે તો હું મારી બેનપણી પાસે પહોંચી ગઈ કે. આ તો હું મેં જોયો નતો રસ્તો એટલે તમારી પાછળ પાછળ હાલતી હતી, બાકી હવે નહીં. એનું મોં તો જુઓ, મોં એનું. બંને વાસળીઓ અત્યારે ફર્સ્ટ ક્લાસ દૂધ પી લીધું અને અત્યારે એમાં થોડી વાર મસ્તી કરે, પછી એને એની સેપરેટ જે બંકર છે એની અંદર આપણે એને પૂરી નાખશું. એ હું તમને અહીંયા બતાવી દઉં સામે.
આ બંકરની અંદર એને પૂરી નાખશું, નહીંતર પછી શું થાય ખબર? આ બંકર પાસે એવું છે કે અંડરગ્રાઉન્ડ આવે ને આ છે ઉપર છે, એટલો ફરક છે. બાકી એની અંદર આપણે ન પૂરીએ તો પછી ક્યાંક હુમલો થઈ જાય ને ક્યારેક, તો પછી તકલીફ થઈ જાય. એટલે આપણે એની અંદર આને અવશ્ય પૂરવી પડે આ બંનેને. તો એ પૂરી નાખીએ અને પછી ગાયો બધી છોડીએ. આ બંને હોડકીઓનું પ્રમોશન થઈ ગયું છે. હવે અહીંયા બાંધીને બાંધી હોય છે ને સવાર સાંજ ખાણ ખાય. આ તો ફળી ગઈ છે સાવજથી, એટલે એ તો કોઈ ઇસ્યુ છે નહીં. પણ વાત છે હવે આની કે આની થોડી ચાકરી થાય અને આ હીટમાં આવી જાય, આંખે આવી જાય તો આ પણ ફળી જાય. બાકી એમાં એવું છે કે અરે કોયલ છે ને, કોયલ સૌથી મોટી છે. કોયલ પછી પવિત્રા, કોયલ પછી આર્યા મેઘા. તો મેઘા તો અહીંયા ગઈ એક વેતર, અને વાછડી પણ આની અંદર લગભગ 2 મહિનાની થઈ ગઈ છે. પછી આવે પવિત્રા, હા પવિત્રા ફળી ગઈ છે. પછી આવે ચક્કી, ચક્કી સૌથી નાની, હા તો ચક્કી પણ વીઆઈ ગઈ છે કે જેની અહીંયા તમે વાછડી આ જો, આ ચક્કીને આ ચક્કી છે. આ ચાર આપણે જે હોડકી હતી ને, મેઘા, પવિત્રા, કોયલ અને ચક્કી, એમાં સૌથી નાની ચક્કી, તો ચક્કી વીઆઈ ગઈ. અને બીજા નંબર ઉપર મેઘા, તો મેઘા વીઆઈ ગઈ. પણ હવે પહેલો નંબર અને ત્રીજો નંબર બાકી છે. એમાં ત્રીજો નંબર છે એ ગાભણ થઈ ગઈ છે, બરાબર. હવે કન્સીવ થાય ન થાય એ બે નંબરની વાત છે, પણ ગાભણ થઈ ગઈ. પણ આ બેન છે કોયલ બેન, એ તો હજી આંખે આવ્યા નથી. એટલે હવે એની ચાકરી આ બધી વસ્તુને ધ્યાનમાં લઈને હર્ષદભાઈએ ચાકરી ચાલુ કરી નાખી, બરાબર ને? બાકી પાછળના વાડામાં તો બધું ઓકે રિપોર્ટ જ છે. અહીંયાથી આપણે જોઈ લઈએ. જો વ્રજ ભાવ દેખાય છે. વ્રજને આજ ઘરે રાખવો હે ને? હે વ્રજ શું છે ખબર? તોફાની થઈ ગયો છે, કોઈનું માનતો નહીં સીમમાં. પછી એક બે ફરિયાદ આવી એની કે ભાઈ તમારું વ્રજ છે એ અમારું ધરાર ખાઈ જાય છે, તો આપણે કોઈનું ધરાર ખાવા નહીં દેવું, પ્રેમથી જ ખવડાવવું છે, બરાબર. એટલે આજે રાખી દઈશું એને ઘરે, 2-3 દિવસ ઘરે રાખશું. એટલે એ અહીંયા હેવાયો થઈ જાય ને એને ખબર પડી જાય કે સજા મળી ગઈ છે, આપણે આડોડાઈ કરતા ને સીમમાં એની. એટલે વ્રજ એ ઘરે રહેશે, બાકી જે કોઈ પણ ગાયો આડવા જતી હશે એને આપણે અડવી દઈએ, બરાબર. બાકી જો હર્ષદભાઈ ફન ચાલુ કર્યા છે, કેમ શરમાઈ ગયા? ના ના, કરો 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 કરો. ભલા હાલો તો હવે ગાયો છોડીએ અને રવાના કરીએ આડવા માટે. તો આપણે આપણી ગૌશાળાએથી ગયા હતા ઘરે ને ઘરેથી આવી ગયા છે પાંજરાપુર. ને પાંજરાપુર આવ્યા ત્યારે આપણે ખબર પડી કે બે કેસ આવ્યા છે ભયંકર. એમાં એક તો અતિ ભયંકર આંખલાનું એક્સિડન્ટ થયું છે. અહીંયા તમે જુઓ આંખલાને, આ જે આ પાટો વારેલો છે ને, આની અંદરની સાઈડ તમે જુઓ ને તો આમ આમ તમારું હૈયું કાપી જાવ એટલું ડેમેજ છે, નીચે સીધા હાડકા દેખાય. અને બાકી આ એક ખરી, બે ખરી અને ત્રણ, ચાર પગમાંથી ત્રણ પગની તો ખરી નીકળી ગઈ, એવો પીડામાં છે. અને એનું ઓપરેશન એ પગનું કરવું પડશે, પણ એ થોડી વારની અંદર જ આપણે ચાલુ કરશું ઓપરેશન આનું. પણ એની પરિસ્થિતિ ચેક કરો, કેવું ભયંકર એક્સિડન્ટ થયું છે.
અત્યારે એને પ્રાથમિક સારવાર આપી દીધી. બીજા આગળની ટ્રીટમેન્ટ છે જે ઓપરેશન ને એ થોડી વારની અંદર ચાલુ કરશું. તો બે કેસની અંદર આપણે એક તો જોયો ભયંકર એક્સિડન્ટવાળો આખલો અને બીજો પણ આખલો જ છે. અને આનું આમ શું કહે એક્સિડન્ટ છે એટલું બધું ભયંકર નથી. જુઓ ઓમ બાકી બરાબર છે, પૂંછડું એક કપાઈ ગયું હતું, પૂંછડામાં વ્યવસ્થિત ટાંકા લઈ લીધા, પાટો બાંધી નાખ્યો અને ઇન્જેક્શન જે આપવાના તે અપાઈ ગયા છે. એકદમ ઓકે રિપોર્ટ થઈ ગયું છે કામ. બંને કેસ જોવાઈ ગયા છે એકદમ ઓકે. અને ઉ એક છે જેને ઓપરેશનને કરવું પડશે, એ હવે થોડી વારની અંદર જ બધો સ્ટાફ આવી જાય પછી આપણે ઓપરેશન એનું ચાલુ કરશું ને કરી નાખશું એકદમ ઓકે રિપોર્ટ, બરાબર. બાકી એના સિવાય આ બે કેસ સિવાય બીજું કાંઈ નવો કેસ હતો નહીં. આ બે હતા એ જોઈ લીધા, તમને બતાવી દીધા. હવે જાય આપણે હોસ્પિટલની અંદર. અને હર્ષદને એ લોકો ગયા છે જે આપણે વગડામાં લઈ જવાની વાત હતી ત્યાં વાડો બનાવવા માટે. તો જો બપોર સુધી એ લોકો ત્યાં રહેશે ને આપણે ત્યાંથી ફ્રી થશું તો જોવા જાશું. ત્યાં શું છે, હવે બે એક દિવસની અંદર આપણે એ જે પાકડ ગાયો છે ને એ લઈ જવાની છે વગડા ઉપર અને ત્યાં ચરશે, ત્યાં જ રહેશે ને મોજા મજા કરશે. તો એના માટે વાડો બનાવવાનો છે. તો હર્ષદ ને બીજા માણસો ને બધા ગયા છે. તો જો બપોર સુધી એ લોકો ત્યાં રહેશે અને આપણે ફ્રી થઈ જશું ને તો આપણે જરૂર જાશું ને તમને બતાવશું. તો આપણે પાંજરાપોળનું જે કાંઈ પણ કામ હતું એ બધું ઓકે કરીને અત્યારે આવી ગયા છે આપણે આપણી ગૌશાળાએ. અને આ બંને ઢીંગલા જો, આવડું નનકું એવું પિંજરું છે, એમાં પણ આટલી ત્રણ ભાગની જગ્યા તો વધી છે. એક જ ભાગમાં બે બેઠા છે, એવા નનકા નનકા છે. એમાં આરી આજે ભૂરી વાળી વાસળી તોય થોડી હજી મોટી છે. હું તો હાવ નનકી એવી હોય, એની માં જેવી, હાવ એટલે હાવ નનકી. બાકી આ બધી મોટી ફેમિલી અહીંયા છે. અને મેં તમને વાત કરી હતી કે હર્ષદભાઈની સાફ સફાઈને વાળો કરવા ગયા છે, તો શું થયું, ન મેળાયો?
ના, એ ચરવાનું કઈ થયું નથી.
એમ?
એ 10-15 દિવસની વાર લાગી જાય.
ઓહો, ત્યાં તો વરહાર પૂરો થઈ જાય. એટલું બધું નથી, આમ તો ચરવાનું તો બધે બહુ થઈ ગયું નથી.
અહીંયા હવે ઢોરા બીજા ઘણા
આવી ગયા બીજા?
ચરવા નથી.
તો આપણે અહીંયા શું જાઉં?
ત્યાં તો નહીં મેળા જવાનું.
નહીં? હાલો ભાઈ, એ તો કેન્સલ, એ પ્રોજેક્ટ આખો કેન્સલ થયો કે બહાર લઈ જવાનો હતો ને એ જગ્યા કેન્સલ છે, મતલબ બીજે તો ક્યાંક વિચારશું. બાકી મધુ તો અહીંયા કમ્પ્લીટ ઊભી છે. મધુ એ બે બે સોડા પાડી નાખે. જો આવી ગઈ પાછી મેઘા.
લઈ આવ.
કેમ
આખી હોય લાગી.
એમ? તો મેળે જ આવી જાય ને, મેઘા આંખે આવી ગયું હોય એવું લાગ્યું હતું, એટલા માટે હર્ષદ ફરીથી એને મતલબ વારી આવ્યો હતો, રિટર્ન લઈ આવ્યો હતો. ક્યાં ભાગે? હ મેઘાડી
કઈ એક બે દિવસમાં આવવાની.
હોય એલા, મને એવું લાગે છે કે આંખે હોય. અને વ્રજ શેઠ અહીંયા છે, પાણી મોટર ચાલુ કરતા જા. વ્રજ શેઠ પણ અહીંયા છે એટલે મેઘાને બહાર રાખવી પડે, એટલા માટે એને જો ભાઈ બહાર રાખી છે. અને બાકી આ બધા ફેમિલી અહીંયા બેઠી છે. આ બંને જો કેમ પણ ઘટે નહીં ને કાંઈ.
હા, વ્રજ હું 2-3 દિવસથી સતત ફરિયાદ આવે છે કે ભાઈ તમારો આંખો છે અમારા ખેતરમાં ડ્રી આવે છે, તમારો આંખો અમારા ખેતરમાં ડ્રી આવે છે. એટલે આજે રાખી દીધો એને ઘરે.
કડાવાળો કા કે પછી નિશાની કડાવાળો, કડાવાળો
હે શું છે હવે? હવે ભાઈ અહીંયા બધું કડાવાળાથી ઓળખે ને, જે આ નોઝ રિંગ છે ને નાકની અંદર આ રહ્યો, એટલે ખબર પડી જાય કે આ
ચેતનભાઈ નું.
ચેતનભાઈનો જ આંખલો છે. એટલે સીધો ફોન આવતો ને એવું બધું થતું. એટલે હમણાં બે દિવસ ઘરે રાખીએ ને એટલે હું એ ટેવ ભૂલી જાય, નહીંતર પછી ટેવ મતલબ એવી ટેવ ખોટી પડી જાય એટલે કોઈના ને કોઈના ખેતરમાં જાય નુકસાન કરે, એવું ચાલે નહીં. એટલા માટે જ ઘરે રાખી દીધો જો આજે. ને હજી 2-3 દિવસ ઘરે રાખશું એટલે ટેવ ભૂલી જાય. બાકી તો નીણ નાખવાનું નહીં કામ બાકી હશે એ હમણાં ચાલુ કરી નાખીએ અને થોડી વારની અંદર થઈ જશે એકદમ ઓકે. નીણમાં તો બહુ વાર ન લાગે. બાકી આ આંખે આવી જાય તો એને મસ્ત મજાનું આપણે એમાં બીજદાન કરીએ અને તમને હું જણાવીશ કે કયું બીજદાન આમાં થાય મેઘામાં. એક વાસળી તો બચ્ચારીએ દીધી સારામાં સારી, અને હજી 5, 6, 10, 15 વાસળી દઈ દે એટલે ઓકે. આ મેઘા હાલો તો હવે જે નીણનું કામ છે એ ઓકે કરીએ અને પછી વાત કરીએ. તો મિત્રો હવે છે આપણે અહીંયા નીણનું કામ એકદમ ઓકે કરી નાખ્યું છે અને ગરમી અત્યારે ઘણી થાય છે, એ પ્રમાણે વરસાદ થતો નહીં. અત્યારે છે એકદમ પવન આવે છે અને ગરમી પણ એવી. અત્યારે નીણ ખાલી કરી જુઓ આટલાને હે લગભગ 10 પૂરા જારના નાખે છે, ગરમી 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 થઈ ગયો. વ્રજ અહીંયા ખાય, શીતલ અહીંયા ખાય, એમને એમ લાઈનમાં આ બધું કોરામાં નાખ્યું છે આપણે. એટલે શું છે કે ત્યાં ગારામાં ગાયોને શું કે પગ ગારાવાળા ન થાય ને એવું બધું ખાવાની મજા આવે. બાકી આ ગારાની અંદર છે મજા કેમ ના આવે ખબર આને? હા જો તો ભરી પડી હતી પણ પાસે ગયા હોય તો કલર કરી નાખ્યો. હા જો કેમ ભરી છે. એનું સ્વિમિંગ પુલ બતાવું તમને હમણાં, ખમો બતાવું. ભરી બાઈ તો જો ધરાઈ ગયેલ પડ્યા છે, એ કાંઈ ખાવાની જરૂર છે નહીં, શાંતિથી ઊભા છે અહીંયા. પાડીનું સ્વિમિંગ પુલ બતાવું, સ્વિમિંગ પુલ, સ્વિમિંગ પુલ આ રહ્યું, જોયું જોયું ને કેમ છે? જો આમાંથી આરોટે આમ ને તેમ ને પછી કલર વાળો પીસો થાય આખો, આમ છોડે ને આમ છોડે. જો એમાં આવી ગયા તો કલર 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 કરી નાખે હોય એને. બાકી ખરેખર મજા છે આમાં. બાકી હાલો હવે બીજું કાંઈ કામ રહેતું નથી, બધાને નીણ એકદમ ઓકે રિપોર્ટ થઈ ગઈ છે. અને મેઘા તો અત્યારે એવું કાંઈ હજી આંખે આમ પ્રોપર હોય એવું લાગતું નથી, એટલે આગળ આગળ વાત કરીશ તમને કે બીજદાન ક્યારે કરવાનું થશે, કયું કરવાનું થશે એ બધું જોશું. બાકી હવે જઈએ આપણે ઘરે, ઘરે જઈને જમીએ. તો મિત્રો આપણે બપોરે અહીંયા આપણી ગૌશાળા હતા ને અત્યારે મળ્યા સીધા સાંજે. સાંજે પણ અત્યારે આપણે આપણી ગૌશાળા છે. વાલભાઈ આવ્યા છે, હર્ષદભાઈ પટેલ બેઠા છે, બધા બેઠા છીએ. અત્યારે મધુને ઊભી કરીને વિજયભાઈ હતા એ હાલ્યા ગયા છે. અને મધુએ અત્યારે ઊભું કરવામાં એવું થયું કે એકવાર ઊભી કરી પડી, બીજી વાર ઊભી કરી પડી, ત્રીજી વારમાં ઠેઠ સફળતા આપણે મળી છે.
એટલે એ કામ કરીને અત્યારે અહીંયા બેઠા સામે જો મધુ છે, એને મંગારો ધાવે છે અને બધું કામ ઓકે રિપોર્ટ થઈ ગયું છે. ગાયોને ખાણ ખવડાવી લીધા, દોવાઈ થઈ ગઈ ને અત્યારે સાંજની નીણે નખાઈ ગઈ છે. અને બાકી તો બીજું કાંઈ નવું કામ તો છે નહીં. બંને વાછડીઓ જે નનકી આવી છે પડુકડી, એ બંનેને ધવડાવી દીધી. અને નવી નવી વાત એક એ કે જે તમને બપોરે જણાવ્યું હતું, પણ અત્યારે કન્ફર્મ કરાવી દઉં કે જે મેઘા હતી અત્યારે કમ્પ્લેટ આંખે આવી ગઈ છે. બરાબર ને હર્ષદભાઈ?
બરાબર હો.
અને તમે ડોઝની વાત કરતા હતા, કયો ડોઝ મૂકવો?
રોજ હવે કાલે કહેશું.
એમ આમ કોઈ ઈચ્છા ખરી એવી કે મોટા ડોઝ મુકાવાની, મોટા મતલબ કે સારા બીજા કોઈ કે આપણી પાસે હોય નહીં એવા ડોઝ કંઈ?
ના, એવા તો નહીં, આપણે મૂકો તો સેક્સી મેન જ છે અત્યારે.
હે, સેક્સ સોર્ટેડ જ નહીં, ઓનલી વાસળી વાસળી ને વાસળી જ આવવી જોઈએ.
બીજી કઈ નહીં. કન્ફર્મ છે કયો મૂકવો એ પણ હવે સવારે કાલે છે.
હા, કાંઈ વાંધો નહીં, આપણે કાલે એ જોશું બધું કે મેઘાને ક્યારે બીજદાન આપણે કરીએ, કયું કરીએ ને બરાબર બધું કાલના બ્લોગની અંદર આપણે માહિતી આપશું. બાકી હવે તો બીજું કાંઈ કામ છે નહીં. આજના બ્લોગને અહીંયા સુધી રાખી દઈશું. જો તમને આ બ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રો સાથે આ બ્લોગને શેર કરી નાખજો. હવે મળીએ કાલના નવા બ્લોગની અંદર.